નમસ્કાર મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા પહોંચ્યા પહોંચી રહ્યા છે ડીસામાં, ત્યારે તેની પહેલા અહીંયા અલગ અલગ સ્થળેથી બનાસકાંઠા જિલ્લા હોયમાંથી હોય, પાટણ જિલ્લામાંથી હોય, અહીંયા લોકો ઉપસ્થિત થયા છે. ત્યારે આપણે એક મહિલા સાથે વાત કરશું. બેન, શું નામ છે?
મંજુબેન.
મંજુબેન, ક્યાંથી આવો?
કાંકરેજ.
કાંકરેજમાંથી?
હા.
કયું ગામ?
આણંદપુરા.
અચ્છા, શું કરો છો વ્યવસાય?
વ્યવસાય તો પશુપાલન.
એમ અહીંયા કોણ આવી રહ્યું છે અને એ બધી ખબર છે?
હા, મોદી સાહેબ આવી રહ્યા.
એમ એમને સાંભળવા આવ્યા છે?
સાંભળવા આવ્યા.
કેવું લાગે છે બનાસકાંઠામાં?
સારું લાગે. હા, સારો વિકાસ કર્યો અમારો.
કેટલો વિકાસ?
ખૂબ એમ. હા, જો અમને પાણી મળી રહે, ગેસ મળી રહે, બધું અમને મળી રહે પૂરતું, અનાજ મળી રહે, મફત અનાજ મળે રહે, નકર નહોતું મળતું, કશું નહોતું મળતું.
કયો કયો? પેલા નહોતું મળતું? બીજા કયા એવા કયા વિકાસ?
એવા વિકાસ, ડેરીનો વિકાસ, શંકરભાઈ ચૌધરી સારો વિકાસ કર્યો અમારામાં. અમે અહીંયા અહીંયા સાથે છે, શંકર ચૌધરી સાથે છે અમે.
શંકરભાઈ સાથે છે.
હા, સાથે.
પણ બનાસકાંઠામાં જો સામે બી એક ઠાકોર મહિલા ઉમેદવાર છે, ગેનીબેન, ખૂબ મજબૂત છે.
એ જ્ઞાનીબેન એટલું બધું ના ચાલે. અને આ તો અમારો જે ડેરીનો પાયો રોપેલો છે, અમે મંત્રી છે ડેરીના, એટલો બધો વિકાસ જોઈને અમે મત આપશે.
જોઈ રહ્યા છો અહીંયા ડેરી અને બનાસકાંઠાના વિકાસને લઈને મત આપવાની વાત થઈ રહી છે, પરંતુ આવનારો સમય બતાવશે. એક બાજુ ચૌધરી સમાજમાંથી ઉમેદવાર છે, એક બાજુ ઠાકોર સમાજમાંથી ઉમેદવાર છે, બંને સમાજ બનાસકાંઠા જિલ્લામાં પ્રભુત્વ ધરાવી રહ્યા છે. ત્યારે આજે પ્રધાનમંત્રી જ્યારે અહીંયા પહોંચી રહ્યા છે ત્યારે આપણે અલગ અલગ રિવ્યુ લેવાના છે, લોકોના મંતવ્ય શું છે તેને લઈને આપણે લોકો સાથે ચર્ચા કરવી છે.